અમારે બીજું કઈ કામ હતું હોય અંદર?
રૂમ બંધ હોય એટલે તને હક ન થાય ને, આમ જલ્દી ખખડાય રાખવું, ખોલો ખોલો.
એટલે આટલી વાર લાગે? જ્યાં મારી બળી ગઈ.
તો ગેસ બંધ કરાય, એ તમારા હાથમાં જ હોય કંટ્રોલ.
કરી જ દીધો તો બંધ. મેં કીધું કેટલી વાર લગાડશે હવે.
બારેથી આમ કરે જ રાખે.
બીજી વાર મૂકું છું.
હા, બધાને દેખાય.
નાઈને નીકળી ગયા ને કલાક થઈ, એક કલાક થઈ તૈયાર થતા.
એક કલાક, એક કલાક, ઓહો હો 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 હો.
દસ મિનિટ થાય હવે ટી શર્ટ ને પેન્ટ પહેરતા.
એના મોઢાના એક્સપ્રેશન જો ફેક દેખાય જ આવે.
હવે બેસું, નવ વાગી ગયા.
હો હો હો. પણ તમને શું ઉતાર હતી કયો ને?
લાગે છે તમે તમારો મોબાઈલ બરાબર જોયો નથી લાગતો.
શું
જોઈ લીધું હોત તો પ્રશ્ન ન કરે.
એવું તો તમે શું મૂક્યું છે?
જોઈ લ્યો,
એટલે એમ કઈ નહીં બંધ કરાવશે વિડીયો.
મિનિમાઇઝ કરી દો.
ક્યાં ગયા? ચાલો બા,
હા,
Amba Amba, good morning.
Amba Amba, Good morning.
જાઉં છું શૂટમાં,
હા, ગુડ બાય.
બાય. પાણી થોડુંક પીવડાવી દો ને.
હમ બપોર શું થશે કઈ દો.
લે, મેં બધાયમાં હાથો પાડી. બા,
હા.
ઓલું કારેલાના ભરેલા કારેલા કર્યા હતા, તો આજે ઓલું ઓલું કટકી વાળું કરવું છે કારેલાનું,
હા, કાકી વાર ઉપર.
હે ને? ડન.
હા.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના પોણા દસ અને અત્યારે દસ વાગે એક ફેક્ટરી શૂટ છે, ત્યાં પહોંચવાનું છે. શરદી થઈ ગઈ છે ભયાનક, નીંદર ઉડી તો નાક બંધ થઈ ગયું, શ્વાસ લેવાતું નહોતું, કેમ કે એસી પંખો બે ચાલુ હતા. પછી ખબર પડી કે તીખા તીખા વડાપાઉં ખાધા, સાંજે શરબત પીધું કોઈ દી નહીં, રાત્રે પછી આઈસ્ક્રીમ ખાધો અને પછી ઠંડુ પાણી પીને એસીમાં સૂતો. એટલે હાલત એકદમ ટાઈટ છે. હવે ધીરે ધીરે કંઈક સરખું થાય છે. નાઈન નીકળો ને નકરી છીકવું આવે રાખતી હતી. બસ હવે યશભાઈ આવી ગયા છે, ગાડી કાઢીએ બહાર.
મને ફ્રીમાં વાળ કાપી દીધા, પણ સો ગ્રામ વાળ લઈ લીધા એને.
વાળ કપાવે એ કોઈને ન ગમ્યો. હવે બા તેલ નાખવા બેઠા, બાકી વાળ કપાવ્યા હતા ને તો વાળ પાતળા કરી દીધા. જો, કેટલા દિવસથી તેલ નહોતું નાખ્યું.
હે,
એ કેટલા દિવસથી તેલ નહોતું નાખ્યું ને ઓલું પાણી ફેર્યું ને તો વાળી વધારે ખરવા માંડ્યા.
આગળ છે ને તમે આ બધા કાયમ વાળ કોરા રાખો ને, એમ ક્યાંક બહાર જવું હોય ને ત્યારે માથું ફટાફટ ધોઈ નખાય ને માથામાં તેલ રાખો ને તો વાળ તમારા સરસ થઈ લાંબા લાંબા.
સરસ થઈ જાય. પેલા કેમ શનિ રવિ જ કોરું, સ્કૂલે જવાનું તેલ તો નાખવાનું કમ્પલસરી, સેટરડે સન્ડે જ કોરું રાખવાનું.
હમ દીપાલીને હું કેટલા માથામાં એ કે પાંચ પાંચ દિવસ પાંચ દિવસે ને પાંચ દિવસે માથું ધોઈ નાખતી શેમ્પૂથી, અને પછી બેસીને માથામાં જોયું કાઢી કેવાળા લાંબા વાળ હતા. નાની હતી ને ત્યારે તેને રાત
નીચે આવી છું દૂધ દહીં લેવા માટે. દીદીને જ ઓફિસે જવું હતું તો એને થોડુંક લેટ થતું હતું, એને એન્ડ ટાઈમે જરાક નક્કી કર્યું તો ભાત વઘાર્યા, એ વઘારેલા ભાત લઈ ગયા. બા બનાવે છે કારેલાનું શાક અને પછી રોટલી ઉતારવાની બાકી છે. અને દહીં લઈ જાવ તો છાશ થઈ જાય, એટલે પછી બા જમવા વેલા બેસી જાય. Anand ગયા છે શૂટિંગમાં.
કપડાનું એક મેન્યુફેક્ચરિંગ યુનિટ હતું રાજકોટમાં, ત્યાં અમારું શૂટ હતું, જે હવે પતી ગયું છે. અને જો પાછળ આ છે ને એ આઉટલેટ છે. કંપની જે હોલસેલરને માલ આપે છે ને એના કરતાં અહીંયા તમને ચાલીસથી પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં માલ આપવામાં આવે છે. એડ્રેસ કહી દે ભાઈ તું.
એડ્રેસ આવ્યું છે જામનગર રોડ ઉપર, રાધે કાઠિયાવાડી હોટલની પાછળ.
અને કયું મટીરિયલ કહેવાય?
એ તો મને નથી ખબર, હું ભૂલી ગયો.
મટીરિયલ શું કહેવાય ભૂલી ગયા, પણ ચારસો ટૂંકમાં સારી સારી બ્રાન્ડમાં એ મટીરિયલ યુઝ થાય છે, ઝારા ને એવી.
કિનિટવેર કિનિટવેર કંઈક લખ્યું એ જ છે ને, એ જ મટીરિયલ કંઈક નામ હતું.
હમ હવે જાય છે સીધા ઘરે, કેમ કે પાછું બપોરે અત્યારે સાડા બાર વાગ્યા છે, ત્રણ વાગે બીજું એક બજારમાં શૂટ છે, એટલે ત્યાં અમે ટુ વ્હીલ લઈને જશું. કિન્ટવેર, કિન્ટવેર કહેવાય, કિન્ટવેર છે કોઈ ઘરે?
બધાય છે.
એમ
હા, તમારા ઘરવાળા.
એમ?
હા, બાની ગયા.
ઓહો, હા, શું કરે છે?
ફીટ કરો ધોરે.
મોસંબી છે એમાં?
પી ગયા, ચાર હતા ને બાપુજીને ને દીદીને દઈ. એક ગ્લાસ જ થયો.
લ્યો, તો મને ખાલી લીંબુ વાળું પાણી પીવડાવશો?
રસોઈ થઈ જ ગઈ તમારે બેસવા.
પણ મને તરસ લાગી છે.
પણ લીંબુ લીંબુ સરબત કર દે.
ના, લીંબુ વાળો તો મળે.
ખાલી લીંબુ વાળું પાણી, જરાક ઠંડુ નાખજો, જરાક.
નોર્મલ વોટર ઠંડુ જોઈએ.
શરદી થઈ ગઈ હતી ને, માંડ લેવલ આવ્યું આજે. આજે કારેલાનું શાક, ડુંગળી કારેલાનું.
ડુંગળી કારેલાની. હમ.
હા, પચાસ તોલા નહીં હોય, પચાસ તોલા છે,
ના ના, દસ તોલા.
બસ એટલે
દસ તોલા છે ને. જોઈ લ્યો તમે, આ નવો લુક આપણો હવેથી.
એ લાવ સોની લાઈટ કરવાની.
ભાઈ ફ્લિકરિંગ નહીં થાય ને?
પચાસ તોલા જ બોલો.
અમે અત્યારે એક શૂટમાં છીએ, એટલે આવી રીતના અમે અમારો શોખ પૂરો કરી નાખીએ. એક ગ્રામ સોનું કોઈને લેવાનું હોય, કોઈને કઈ ખરીદી કરવાની હોય તો અમે છીએ અત્યારે સાઈમાં. પરફેક્ટ લોકેશન શું કહેવાય આ?
કોઠારિયા નાકા, સોની બજાર, પોલીસ ચોકીની સામે.
અને એક ગ્રામમાં કેટલી વેરાયટી રાખો છો?
એક ગ્રામમાં ઓછામાં ઓછી પાંત્રીસો થી ચાર હજાર આઈટમ આપણી પાસે, લેડીઝ અને જેન્ટ્સ બે થઈને.
એમ લગ્નની ખરીદી કરવા કેટલા લોકો અહીંયા અઢળક લોકો આવતા હોય છે. આપણે ગઈ સાલ બી વિડીયો બનાવ્યો હતો અને આજે ફરી પાછા આપણે શૂટ કરવા માટે આવ્યા છીએ. આ તો ખાલી એમને આપણા મનની એક આમ કહીને મોજ માટે આ બધું કર્યું છે. આજે આ રુદ્રાક્ષમાં
ઊંધું.
આ રીતના ઓકે. ટૂંકમાં વેરાયટી તમે જો કેવડી રેન્જ મળે
સોનાની મજૂરીના દસ ટકા ભાવમાં વસ્તુ મારા મોજ કરી દે, સોના જેવું ફિનિશ.
એમ ને. હજી એક વસ્તુ બતાવું જો, એ રિયાને ખબર છે. અમે છે ને આ રીતનો, આનાથી થોડોક બલ્કી ને જરાક સરસ મજાનો હતો, પણ આ છે ને આ એન્ટિક વસ્તુ કહેવાય. આપણે આ રીતના એના લગ્નનો સેટ કરાવ્યો હતો. આ એન્ટિક બધી વસ્તુઓ છે ને એ પણ અહીંયા મળે છે. વિચાર કરો, અમે તો લાખો રૂપિયાનું કરાવ્યું તો રિયા એ પછી કોઈ દી પહેર્યો નથી. એ મને કહેતી હોય કે ભાઈ દઈ દ્યો ને તમે એના હાટું કંઈક એની જગ્યાએ કંઈક બીજું લઈ આવો કે હું કાયમ પહેરી શકું. એવું નાના વેચાય નહીં, રખાય. પણ કહેવાનો મતલબ કે આવી બધી વસ્તુ હોય તમે એક ગ્રામમાં બી પહેરી શકો, જે તમે શોખ પૂરો થાય એટલે પછી પાછું રાખી દ્યો, એવું બી કરી શકો. હવે આ શૂટ પતે પછી મળીએ આગળ ગુલ્ફી વાળાને. આજે ભૂપેન્દ્ર રોડ, આ બાજુ બધા જો તમને સ્પીકર વાળા લોકો દેખાશે.
અહીંયા અહીંયા અને એમાંથી એક જગ્યા છે પટેલ કેન્ડી, ત્યાં આગળ અમે આવ્યા છીએ બીજા શૂટ માટે. જો આ નવી આવી કેન્ડી, ખારેકની, સૂકી ખારેકની કેન્ડી. વાયગા સાંજના સાડા છ. આ છે મોટું બાલાજી મંદિર, બહુ જૂનું છે. અને અહીંયા પાછળ આ સ્કૂલ છે કરણસિંહજી, ત્યાં બાપુજી ભણ્યા છે. અને બસ હવે શૂટ પતી ગયું અહીંથી ને હવે અમે નીકળી જઈએ પાછા ઓફિસ જાય છે. ઓફિસથી પાછું મારે જવાનું છે એક જગ્યાએ મિટિંગમાં. પણ રાજકોટમાં રહેતા હોય ને ખારેકવાળી કોઈ દિવસ કોઈએ નહીં ખાધી હોય, ટ્રાય કરવી હોય તો આ પટેલ કેન્ડી રાજેશ્રી સિનેમા સામે ભૂપેન્દ્ર રોડ ઉપર જરૂરથી જવા જેવું ખરા. બધું જો જૂની જગ્યાઓ બધી રિનોવેટ થાય છે. આ બહુ જૂનું બિલ્ડિંગ છે, રિનોવેશન થયું પછી આમ જોયું. આજે ત્રિકોણ બાગ.
લે, હજી તારા મોઢા મૂક્યો તે આવ્યો.
હમ શું બને છે?
વઘારિયા ખીચડી. હા.
શું છે?
હા, બધાને જવું છે કેબીસી માં. કે અમારે જવું છે કેબીસી માં.
આ જો. એ સારું.
અમારે જવું છે.
રિયાને ઈ મોકલવી છે.
જો જો જીજુ આવ્યા જો.
શું કરે છે? મજા મજા, તને કેમ છે? હે
હર્ષ ક્યાં છે?
હર્ષ હર્ષ ગયો ફરવા. હવે સમજી લે ઈ ટેન્શન ફ્રી છે બેટા. હવે જવાબદારી મારા ઉપર છે.
તું થોડાક દિવસ પહેલા શું કહેતો હતો? તને કોની ગાડી ગમે છે? એ મમ્મી કહેતો હશે મને જીજુની ગાડી ગમે.
હા એમ.
એ કે આખું ઘરમાં રમકડા ફેલાવી દીધા છે.
હમ
એટલે મેં કીધું બે ત્રણ ભાઈ બેન હોય તો વાંધો ન આવે, તો એની યાર બાજા બાજી કરે તો આ કે હા.
તમે આવજો હવે.
એ મામાને ઘરે જાય ને એટલે એને ન્યા તો વધારે મજા આવે, એટલે છોકરા છોકરીઓ હારે.
શું કે છે? એને એટલે તો નાની ને બહુ ગમે મામા ને. સાક્ષી દિયુ કરણ, સાક્ષી તો સાક્ષી ભેગો રમે ઓછો, પણ દિયુ કરણ ભેગો આખી શેરીમાં ભાગે. એની શેરીમાં બહુ છોકરાઓ છે. એ ન્યા જઈને તો પાછો જ ન આવે, રોવે. મમ્મી એમ કે કે હાલ આપણે રેસકોર્સ માર ન થવું ઘરે, કે તું જા. એવો રોવે, હોન્ડામાં બેહે જ નહીં પપ્પા ભેગો, એને પણ ન્યા જ રહેવું હોય. એને અઠવાડિયે બે વાર ન્યા જાય એને લઈને સાંજે.
સારું,
શું કર્યું આજે આખો દિવસ?
બેઠા છે નવરા તોરાય.
હમ
એટલે એ પૂછતા હતા બધે શું કરે છે દીદી બા. મેં તો બા બાર છે ત્યાં દીદી આવ્યા, દીદી યાર વાત કરી. મેં તો આવજે તું, કે કે હા.
હમ હાલો, પિક્ચર જોવું છે આજે.
પિક્ચર નથી જોવું.
એને જોવું છે એમ કે એને
એને જોવું.
ઠીક. આ
તમારે તો છે જ રેડિયો.
એમ નહીં. તમે રૂમમાં ટીવીમાં કેમ કેબીસી જોવાનું બંધ કરી દીધું? એ તો તમને ગમતું હતું ને. કોણ બનેગા કરોડપતિ બંધ નથી થયું કાંઈ?
ન્યા પણ આ ન્યા ઓલું બેઠો હતો ને એટલે કેમ થાય?
ક્યાં બેઠો
હા, નગર નવ વાગે ઈ તો આવે છે, સિરિયલો પૂરી થઈ ગઈ.
હે હા.
કોણ બનેગા કરોડપતિ તો આવે જ છે.
હમ.
ચિરાગ અંકલ મોબાઈલમાં રમતા હતા. ઈ ઓમ ક્લાસથી સાડા નવે આવે, પણ જ્યારથી કેબીસી ચાલુ થયું ને તો ઈ પોણા નવે ઘરે આવી ગયા હોય. તો માસી દાંત કાઢે કે મારા હાટુ તમે કોઈ દી વહેલા નથી આવ્યા, પણ કેબીસી હાટુ તમે ટાઈમે આવી જાવ. એને એટલું ગમે કોણ બનેગા કરોડપતિ.
પણ છે સરસ.
એ જોતા જાય અને મોબાઈલમાં પોતે જવાબ દેતા જાય ભેગા ભેગા. એ અમારો વારો આવે ને તો અમારે જવું જ નહીં. અમે તો અમને લેતા જજો,
ભલે ને કે ટિકિટ ના ખર્ચી નાખશું.
પણ અમે આવશું અમિતાભને જોવા. અત્યારે વાગ્યા છે રાતના અગિયાર અને હું એને એમ પૂછું છું કે મારું માથું તેલવાળું કેટલું ખરાબ લાગે છે, તો એને શું જવાબ આપ્યો તમે સાંભળો. કેવું લાગે છે?
ચીપકો.
મને ન ગમે એટલે જ હું તેલ નથી નાખતી માથામાં. હું સવાર નાખું ને તો બપોર ધોઈ નાખું. પણ આ વખતે મને છે ને હેરફોલનો પ્રોબ્લેમ થઈ ગયો છે, આ પાણી બદલું ને એમાં. એટલે પછી મેં કીધું એક દિવસ તેલ રહેવા દઉં, કાલે ધોઈશ.
જો આ વ્લોગ એને જો કેટલું સરસ કરતા આવડે છે. એ બોલતી હતી બધું, હું બગાસું કહું, મારા ઉપર વિડીયો હતો, એનું આટલું મોટું દેખાતું આટલું.
પણ મારું ચીપકું મોઢું છે ને એટલે હું નથી બતાવતી. એમ બગાસું ખાતું તો દેખાઈ શકાય. તમે સમજો કંઈક.
ચાલો, રાતના વાગ્યા છે અગિયાર અને બહુ માથું દુખે છે અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.